જો અમારી સોસાયટીમાં ગણપતિ દાદાને બેસાડ્યા છે. આ વખતે અલગ ગણપતિ દાદાને લઈ આવ્યા છે, શિવના રૂપમાં લીધા છે. આ બાળકો આજ રવિવાર છે ને એટલે બધા બાળકો અહીંયા ગણપતિ દાદા પાસે બેસવા આવ્યા. બે સોસાયટી વચ્ચે અહીંયા જો આ એક સોસાયટી છે ધર્મનગર અને આ એક સોસાયટી છે વૃંદાવન. આ બંને વચ્ચે અહીંયા દર વખતે બેસાડે છે અને સાંજે બધે જો અહીંયા પ્રોગ્રામ થાય. બતાવીશ વિડીયોમાં આગળ કેવા કેવા પ્રોગ્રામ થાય છે. બધા અહીંયા ગ્રાઉન્ડમાં થાય બધા પ્રોગ્રામ. આ બાળકો જો અહીં કેવા બેઠા છે, કેવી મજા આવે છે. ગણપતિ આવે ને એટલે બાળકોને એક ગણપતિ દાદા આવે ને નવરાત્રિમાં મજા જ આવી જાય. આ ચીલ જો.
ગણપતિ બાપા
મોરયા!
कौन बनेगा करोड़पति?
જો બોલેગા ગણપતિ.
1 2 3 start. જેના ગ્લાસ પૂરા થઈ જાય એ વિજેતા રહેશે. જે પહેલું પૂરું કરશે એ વિજેતા રહેશે. ભાઈ, તાળીઓ વગાડજો જોરદાર. ખૂબ સરસ, જલ્દી જોરદાર તાળીઓ થઈ ગઈ છોકરાઓ માટે. ભાઈ, તાળીઓ વગાડજો જોરદાર, ફાસ્ટ, જલ્દી જલ્દી.
જો ઉડાડ્યા કલર, જો જો જો. હા હા, લાઈનમાં ઊભા હોય બધા. ગાડી આ બાજુ રાખી દેવાય કે કેટલું પબ્લિક ભેગું થયું છે વિસર્જન માટે. કૃત્રિમ તળાવ બનાવ્યું છે અહીંયા. આ એકનું પૂરું થઈ ગયું એટલે જો વારા પરથી વારા બધાને વારો આવે. આવતા વર્ષે પાછી રાહ જોવાની ત્યાં સુધી. પૂરું. વ્યવસ્થા બહુ મસ્ત કરી છે અહીં બધી બધી જગ્યાએ સરસ. બતાવો અમારા સોસાયટીના ગણપતિ. હા હા, એ તો ગારો થઈ ગયો છે.
ગણપતિમાં વારો આવશે હવે. અહીંયા ટેમ્પામાં બેસાડ્યા છે ગણપતિ. ગણપતિને બેસાડશે જો આમાં. જો આ ક્રેન આવે છે, હવે એમાં ગણપતિને બેસાડશે. નાના ગણપતિને અહીંયા આવી રીતે રાખે, અહીંયાથી વિસર્જન થાય નાના ગણપતિનું. કેટલી મસ્ત સુવિધા કરી છે આમ જો, કોઈ પડી પણ ના જાય. અને કૃત્રિમ રીતે જો રીતના ખાડો કરીને બનાવ્યું છે, એટલે પછી એને દાટી દઈએ એટલે ક્યાંય આમ તેમ ગણપતિ આટાય ના મારે, એટલે વ્યવસ્થિત રીતે થઈ જાય. નહીંતર છે ને અમુક જગ્યાએ દરિયામાં ને આમ પાણીમાં નાખે ને તો પછી અમુક ટાઈમે છે ને ગણપતિને બહાર બહાર પાણીમાં નીકળે એમના, એની જગ્યાએ એવી ક્રેન, એવી ક્રેન. હવે ઉપાડશે ગણપતિને. આ નાના ગણપતિને અહીંથી વિસર્જન કરશે જો હવે.
એક બાજુ વરસાદ ચાલુ છે ધીમો ધીમો. બધા લાઈનમાં જ વારો આવે એટલે કોઈ ટ્રાફિક ન થાય, કોઈ ધક્કા ન મારે, પોતપોતાના ગ્રુપ પ્રમાણે બધાને વારો આવે આમાં. જો ગણપતિને ઉપાડ્યા, હવે વિસર્જન કરશે એનું. અહીંયા છે ને માણસો રાખેલા જો, એટલા માણસો જ એને લઈ જાય એવી રીતે અંદર. અમારી સોસાયટીના ગણપતિ જો. આમ અમારું ગ્રુપ ઊભું છે બીજું. વિસર્જન કરવા માટે બધા અહીંયા ભેગા થયા છે. જો હવે અહીંયા ગણપતિને લઈને અહીંયા જશે ને એટલે બધા બોલશે. બધા એક સરખા ડ્રેસ પહેર્યા છે. જો અવાજ સંભળાય ને ગણપતિ બાપાનો. આવતા વર્ષે વહેલા આવજો ગણપતિ બાપા. હજી જો આમ ચાલુ જ છે એક પછી એક થી આમ જો ગણપતિ. કરજણમાં બહુ બધી જગ્યાએ ગણપતિ બેસાડે છે. હજી આમ એક પછી એક ચાલુ જ છે આવવાનું.
મહાદેવ ગ્રુપ અલગ અલગ સોસાયટીમાં છે, બનાવ્યા છે. મસ્ત ડેકોરેશન હે આખે આખું. આ આનું છે મહાદેવના મંદિર વાળા.
હા, ઈ છે.
હા, એમાં હિંચકા સાથે જ બેસાડ્યા હતા ને આ વખતે. એ મહાદેવના મંદિર વાળા છે આ. જો, આખો હિંચકો. કેટલું ટ્રાફિક છે. વ્યવસ્થા મસ્ત કરેલી છે બધી. મસ્ત આયોજન કરેલું છે.